હવે આપણે એક બે મિનિટ.
ના ના, એ આવશે જ ભાઈ. તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવો પણ પ્રશ્ન નથી.
છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2 ની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે એને કેવી રીતે રોકી શકો છો?
કોઈ રોકતો જ નથી.
શું જવાબદારી તમારી ભટ્ટભાઈ?
હું રોકતો નથી, હું
તમારી જવાબદારી શું છે એ મને કહો. તમે શું છો પીજીવીસીએલમાં? તમે
હું ડેપ્યુટી એન્જિનિયર.
વોર્ડ નંબર આ વિસ્તારમાં આવો છો? તમારી કોઈ જવાબદારી છે કે નહીં? 4 દિવસથી સતત વોર્ડ નંબર 2 માં લાઈટ જાય છે.
જે સાહેબ અત્યારે જેને કામગીરી કરી એના માટે જ વાત છે.
તમે પ્રજાપતિભાઈ છો?
હા.
છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2 માં લાઈટ નથી આવતી, ગમે ત્યારે લાઈટ વહી જાય છે.
હા.
તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
ના, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે ને તમે ખાડો ગોતવા જાઓ છો બધા?
આવા દો.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે.
અરે પણ દિવસે શું કરો છો તમે? જખ મારો છો? હે, દિવસે શું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ.
ના ના, વાત સાચી.
તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે. તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરતા નથી ભટજી?
દિવસે કામગીરી થાય છે પણ
શું થાય છે પણ?
ઓવરલોડ લીધે.
આ આધુનિક ભારતની અંદર 4-4 દિવસ રાજકોટની અંદર લાઈટ ન હોય, તમારા બાપુજીની પેઢી સમજો તમે બધાય.
હા, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમે
હે? તમારા ઘરના કનેક્શન હું કાપવા આવી છું, સમજી લેજો. બેસો આયા.
રાઠોડ સાહેબ એન્જિનિયર છે.
તમારું શું નામ છે ભાઈ?
સર્વે છે.
તમારા ઘરની હું લાઈટ કાપી જાય છો રાઠોડભાઈ, અને તમને લોકોને બેહવા નહીં દઈએ અમે. 4-4 દિવસથી મારા મત વિસ્તારની અંદર લાઈટ રાત્રે વહી જાય છે અને તમે લોકો જમવાનું અને ખાડો ખોદવા નીકળો છો બધા. આ બાપુજીની પેઢીએ તમે કર્મચારી છો ગુજરાત સરકારના. 25,000 લોકોને તમે લોકો હેરાન કરો, હું તમારા ઘરની લાઈટ કાપી જાય છો. મને કોઈના બાપની ફેર નથી પડે, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં તાળા મારી દઈશ પીજીવીસીએલ ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો. બોલો, ખુલાસો કરો મને, ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો. મીડિયાની અમે તમને પૂછ્યું, તમે તમારી રાઠોડજી ભૂલ સ્વીકારો છો? ભૂલ સ્વીકારો, હા કે ના પાડો મને. તો હું સરકારમાં તમારો રિપોર્ટ કરીશ આ બધા અધિકારીઓનો. ભૂલ સ્વીકારો છો? આ લોકોના બાપુજીની પેઢી થોડી છે, પ્રજા માટે બેઠા આ લોકો. ચૂંટાયેલા જનપ્રતિનિધિને જવાબ ન આપે એટલે હું
જયમીનભાઈ, આપણે કાલે રાત્રે પાવર
તાળા માર દઈ પીજીવીસીએલ નો.
તો પણ જે ટેકનિકલ જે ફોલ્ટ છે ને, બરાબર, અત્યારે કેવું થયું કે ભોમેશ્વર ફીડરમાં મેન કેબલ હોય ને.
સાહેબ, હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છું રાજકોટ મહાનગરપાલિકાના, આખે આખી રાજકોટની વ્યવસ્થા હું સંભાળું છું. એટલે બાના રહેવા દો મને તમે દેવાના. અમે આખો દી આ સાંભળીએ છીએ બધાયનું, એ બધા તમારી જવાબદારી થાય. ડ્રેનેજની લાઈન ઉપાડેલી જવાબદારી મારી થાય સાહેબ. એમાં મારે બાના ન દેવાનું, સ્વીકારી લેવાનું કે હા ભાઈ મારી ભૂલ છે. એટલે તમે બાના રહેવા દો. અમે જાહેર જીવનમાં 25 વર્ષથી કામ કરી છે સાહેબ, 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું આ વોર્ડનો. એટલે તમે અમને સમજાવવાના પ્રયત્ન કરો. હું આ જ કરું છું આખો દી.
બસ,
હું આખું રાજકોટ સંભાળીને બેઠો, તમે એક ફીડર સંભાળીને બેઠા. એટલે અમને ખબર જ છે, તમે એક પીજીવીસીએલ સંભાળો, અમે આખું રાજકોટ સંભાળીને બેઠા. એટલે તમે અમને સમજાવવાના જરાય પ્રયત્ન ન કરતા. તમે તમારી ભૂલ સાહેબ સ્વીકારો રાઠોડ સાહેબ, હજી તમને કહું છું. અને જો કાલથી આ લાઈટ રાજકોટમાં ખરેખર ગઈ ને મારા વોર્ડની અંદર, તો હું તાળા મારી દઈશ હું, તમારા એમડી ના કનેક્શન હું કાપી નાખીશ. તમારા એમડી મારા ફોન નથી ઉપાડતા જોશી સાહેબ. પ્રજાના પ્રતિનિધિ અમે છીએ, પ્રજાના પ્રતિનિધિ તમે છો. તમે પગાર ખાવ છો પ્રજાનો. આવવાનો નથી.
હું હવે કાલે કરી દઈશ.
નહીં, લેખિતમાં મારે જોઈ છે, મારે લેખિતમાં જોઈ છે અત્યારે સાહેબ.
કાલે આજે સવારે.
આપી દો ચારે અધિકારી. બાકી તમે ચારે મારી પાસે લેખિતમાં ભૂલ સ્વીકારી લ્યો મીડિયાની. અમારો હું એક્શન લેવાની મારી તૈયારી.
હાલો મારે એમડી ના ઘરે જ જઈ બધાને લઈને હાલો, અમે આવી બેઠા.
અરે ના,
મને તમે ચારે અધિકારી લેખિતમાં જવાબદારી આપો કે મારી ભૂલ છે ને કાલથી લાઈટ નહીં જાય. બાકી હું અહીંથી હલવાનો નથી ને તમને નહીં હલવા દઉં. મારા ફોલ્ટ હોય પણ રાતે જ મારી પત્તર ઠોકવાની તમારે બધે. દિવસે કઈ પત્તર નહીં ઠોકવાની, રાત જાય ને લાઈટ જાય અમારી. સિનિયર સિટીઝનો બિચારા મરવા પડ્યા છે અમારે ત્યાં. મારા વિસ્તારની અંદર 15 તો હોસ્પિટલો આવે છે, એની હાલત તો જુઓ તમે યાર.
આમાં અમારો લેવલ બેસ્ટ પ્રયત્ન કરતો જમીનભાઈ, સાંભળો, લેવલ બેસ્ટ અમે પ્રયત્ન
ના ના, લખીને દો મને, લખીને, ના લખીને દો. અરે હું આપું છું ભાઈ પ્રજાને લખીને, હું આપું છું પ્રજાને લખીને.
અધિકારી.
તમે શું કરો ને મને ન આપી શકો લખીને?
છે. આ કાર્યપાલક ઇજનેર.
લખીને દો મને તમે, જે તમારા ઓથોરાઇઝ પર્સન લખીને આપે હું જાય છે. બાકી તમને કોઈને અહીંથી જવા નહીં દવા દો.
એને ફોન કરો કે ભાઈ આને કિડનેપ કરી લીધા અમને જયમીનભાઈ ઠાકરે, 5 અધિકારી એટલે 100 નંબરમાં એન્ટ્રી પાડી દો એટલે પોલીસ આવતી રહે, વાત પતે, આ કેસ પતે.
એવું
કલાકથી હાલે, લખી દો ને લાઈટ કાલથી આવી જાય.
તમે તમારા એમડી હારે મને વાત કરાવી દો, એમડી ખાતરી આપે તો હું તમને અહીંથી જવા દઈશ.
તો હું એનો અધિક મેન રાજકોટ સિટીની જવાબદારી મેન આખા જેમ તમે
ના.
તો મેં તમારી હારે કાલે વાત કરી હતી, આજ પાછી લાઈટ ગઈ સાહેબ. રોજ જાય લાઈટ સાહેબ. હું તમારા ઘરનું કનેક્શન કાપી જાઉં, કાપી જાઉં સાહેબ.
જનરેટર મારા ઘરના કનેક્શન કાપવા દેજો પ્રશ્ન હાલો અત્યારે
હા, પણ તો એટલે તમે સમજો ને, પ્રજાને શું કરવાને હેરાન કરો છો?
એવું નથી. આપણે આજે સવારે અમે કામ કરવાના જ હતા, બરાબર?
પણ નથી થઈ શક્યું,
નહીં નહીં, અરે આજે સવારનું પ્લાનિંગ હતું જ. મેં તમને
પણ નથી થઈ શક્યું ને તો જ જાય લાઈટ. કર્યું આજ સવારે કામ તમે?
આજે સવારે એ કામ થઈ ગયું. કહ્યું કે 8 ટુકડા છે, કાપી કાપી.